ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક ઘટી રહી છે, ત્યારે ડુંગળીની આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો હતો, જેમાં આજે ડુંગળીના પ્રતિ મણના ભાવ રૂપિયા 200થી 400 સુધી બોલાયા હતા.
ઉપસ્થિત રહ્યા હતા.
ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પહેલા 4થી 5 હજાર કટ્ટા જેટલી આવક થઈ હતી. હાલ આ ડુંગળીની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો, જેમાં હાલ ડુંગળીના 2000 કટ્ટાની આવક નોંધાઈ છે. ભાવમાં પણ પહેલા ડુંગળીના પ્રતિ મણના રૂપિયા 100થી 250 મળતા હતા. આવક ઘટતા ભાવમાં વધારો જોવા મળ્યો છે, જેમાં આજે ડુંગળીના પ્રતિ મણના ભાવ 200થી 400 સુધી બોલાયા હતા.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી ડુંગળી વેપારી. આજે આવક 1500 થી 2000 કટ્ટા હતી અને એવરેજ ભાવ 150 થી 400 રૂપિયા ક્વોલિટી વાઇઝ હતા. થોડી આવક ઓછી થવાથી ને 25 થી 50 100 રૂપિયાનો વધારો થયો છે ક્વોલિટી પ્રમાણે. સારી ક્વોલિટીમાં ડુંગળીમાં, નબળી ક્વોલિટીના નબળા ભાવ છે. હજી થોડી ઉગાવાવાળી અને નબળી ડુંગળી આવવાથી ક્વોલિટી સુધરશે તો ભાવ થોડા 50-25 રૂપિયા સુધરવાની શક્યતા છે.
શું કહેશો, પેલા કેટલા ભાવ મળતા હતા, હવે કેટલા શું?
પહેલા સામાન્ય 150 થી 250 રૂપિયા હતા, જેમાં થોડો 25-50નો ઉછાળો આવવાથી ક્વોલિટી વાઇઝ સારા ભાવ મળે છે.
અત્યારે શું ભાવ મળી રહ્યો છે?
અત્યારે ઊંચામાં ધોરાજી યાર્ડની અંદરમાં 450 રૂપિયા થયા હતા ગઈકાલે, આજે 425 રૂપિયા હતા.